1450, 51, 51, 51, 52, 53, 54, 56, 57, 62, 73, 74, 75, 76, 76 રૂપિયા.
વાહ પરેશભાઈ વાહ.
78, 78, 79, 80, 81, 82, 83, 84, 85, 86, 81, 90, 91, 92, 93, 94, 95, 96, 98, 99, 1500, 1500, 1500 રૂપિયા લખો ભાઈ ગણે.
1501 કરીને મૂસા કર ભાઈ.
1501, 2 કરી 2 રૂપિયા, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 30, 30 રૂપિયા, 1530 ગણે.
નહીં, હજી એક નહીં, મારે લેવું. 1100 કર.
હાલો 11, 2, 2, 3, 4, 50, 50, 51, 52, 53, 54, 1200, 1200, 1200 રૂપિયા, 1200 રૂપિયા, 1 રૂપિયા, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 18, 19, 20, 20, 20, 21 રૂપિયા,
પચાસ થયા ભાઈ.
ના ના 22 કર.
21, 22, 22, 23, 24, 25, 26, 27, 30, 31, 32, 33, 40, 48, 49, 40, 41, 41, 12, 41, 43, 44, 45, 46, 47, 48, 50, 52, 53, 54, 54, 12, 54.
હું નહીં, મન નહીં ગણતો હવે. 42.
લખો બા, હું લખવાનું છે? 1500 રૂપિયા, 1500 રૂપિયા, 1500 રૂપિયા લખો ગણેશ.
25, 12 25,
કેટલા પછી 50, 50,
1250.
51,
51, 61,
61.
60.
60, 61, 61 રૂપિયા, 62,
હાય બાબા, હાય ત્યાં.
વીડિયો ઉતાર.
62, 70, 72, 73, 74, 75, 76, 80, 80 રૂપિયા, 12 80. ગોપાલ.
ગોપાલ.
51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 61, 62, 63, 64, 65, 66, 68, 70, 72, 73, 74, 75, 76, 77, 78, 79, 80, 82, 83, 84, 85, 86, 87, 88, 89, 90, 91, 92, 93, 94, 95, 96, 97, 98, 99, 1400, 1400, 1, 2, 3,
એક ધારું છે.
હા, જવા દેજો ભાઈ.
4, 4 રૂપિયા. આ જુઓ, 4 રૂપિયા છે. 1404, 4 રૂપિયા, 1404,
એક નાખા દે, બે નહીં.
5 રૂપિયા, 6 રૂપિયા, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 16, 16, હા
એક હરખું નીકળશે, ઉભા રહેજો ભાઈ.
હા, છે જ એક હતું.
16 રૂપિયા ગેરંટી
હમ.
હા, એક ગેરંટી હોય.
સાથે છે ભાઈ. આવું ને આવું થયું હતું નીકળે. 16 રૂપિયા છે.
એક નાખા દે.
17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 26, 26 રૂપિયા, 1426 ગણેશ.
આપો દાદાને જોવું છે.
હા, ખોટો.
1 રૂપિયા, 1, 2, 3, 4, 5,
હલો ભાઈ, ખેડૂ નામ લખાવો. ખેડૂ છે ભાઈ,
હા હા.
5, 5 રૂપિયા, 6 રૂપિયા,
નામ બોલો.
હા.
અહીં આવી આવો.
7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 24, તમે નથી
કોણ છે ભાઈ પેલા?
બોલો.
24 રૂપિયા, 25, 26, 27, 28, 29, 30,
જસવંતસિંહ નવલ.
માર મર નહીં, મર નહીં, મર.
30, 31, 31, 31 રૂપિયા,
31 કર ભાઈ, 31. ફૂલ ગેરંટી હોય તમ તારે.
નવલસિંહ
હા,
31,
ગામ.
ભવાનીપુરા.
15, 31 રૂપિયા ગણેશ.
આપી દે, આપી
72, 73, 74, 75, 76, 77, 78, 79, 80, 80, 81, 82, 83, 84, 85, 86, 87, 88, 89, 90, 91, 92, 93, 94, 95, 96, 97, 98, 99, 99, 99, 99 રૂપિયા.
એકમાં પૂછો દાદા. બે એક છે.
નહીં, આ એક જ, આનું એક જ છે.
અલગ.
99 રૂપિયા, 1500 રૂપિયા, 1 રૂપિયા, 1, 1501, 1501
એક નાખો દે રજની.
ઉપર ન જવો હાલો.
વૃંદાવન. હવે ઉપરનું જોવાનું.
1 રૂપિયા, 1, 1401, વૃંદાવન. 75, 76, 77, 78, 79, 80, 81, 82, 83, 84, 85, 86, 87, 88, 89, 90, 91, 92, 93, 94, 95, 96, 97, 98, 99, 1500, 1500, 1500 રૂપિયા. 1 રૂપિયો, 2 રૂપિયા, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 10, 1510 રૂપિયા, 1510, ગણેશ.